નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્રેનના પાટા પર અજાણ્યા ઈસમ દ્વારા લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં અજાણ્યા ઈસમે ગુડ્સ ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી દીધી હતી. સદનસીબે ટ્રેન ધીમી હોવાના કારણે દુર્ઘટના ટળી હતી. ટ્રેન નીચે પાટો ફસાઈ જતા ટ્રેનના પાયલટ દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી હતી, જ્યાં ડિંડોલી પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.